કેમ છો વાલા ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. આજે સતત ત્રીજો દિવસ છે. આપણે સતત ત્રીજો દિવસ એટલા માટે ડુંગળી ઉપર જ આપણે હાલીએ છીએ. ડુંગળી ઉપર પાછો વીડિયો બનાવીશ. કારણ છે કે અત્યારે બધાને ઘૂસડા પર વળવાનો પ્રશ્નો વધારે છે એવું મને લાગે છે, એટલા માટે સતત આપણે વીડિયો દઈ રહ્યા છીએ. એનું કારણ છે કે ખેડૂતોને માહિતી મળવી જરૂરી છે, કેમ કે ડુંગળી મોંઘું બિયારણ નાખ્યું હોય એકવાર તો તમે અને પરફેક્ટમાં સામું માવજત ન થાય તો પછી ડુંગળીનું વયું જાય બાફિયાની કારણે, વાયરસની કારણે. તો એની માટે જ આપણે આખી માહિતી આપવાના છે. જે અહીંથી બતાવવું રેડી, એક બે વસ્તુ તમારે ફરજિયાત વાપરવી પડશે. જેને બાફિયો આવી ગયો હોય તોય ઠીક છે, ન આવ્યો હોય તોય ઠીક છે, તો આપણે આવવા નથી દેવો. રેડી, બીજાને આવી ગયો છે, આપણે ન આવે. એડવાન્સ ચાલવું છે તો ઉપરથી કઈ દવા નાખવી, નીચેથી કયું ખાતર આપવું, જે આપણી પાસે છે. આજે મેં એક ખેડૂત છે એ બહારથી આવ્યા હતા, રેડી, લઈ ગયા છે. પછી અહીંના લોકલ ખેડૂતો પણ લઈ ગયા છે. રેડી, આ હજી ટેક ડુંગળી છે. એક 2 થી 3 ખેડૂત મિત્રો નવા લઈ ગયા છે. રેડી, વાપરવા માટે. આ વસ્તુ તમારે હોય કે ન હોય આપી દેવાનું છે જમીનમાં. આપવાથી એક મહિના સુધી આવે જ નહીં. રેડી, સારી વસ્તુ છે. રેડી, કઈ રીતે વાપરવાનું, જો આને તમે બીજા કોઈ એમોનિયમ બેઝ એની ભેગું મિક્સ થઈ જાય, કેમ કે આમાં આ રીતનું આવે છે. રેડી, તમે જોઈ શકો છો. એટલે આ છે એ અમુક ખાતર ભેગું મિક્સ ન થાય, રેતી અથવા ધૂળ સાથે મિક્સ કરી શકો છો. રેડી, કરવું હોય તો. પછી તમે કોઈ હુમિક ન આપ્યું તો આની સાથે કોઈ એવું દાણેદાર ફોર્મમાં કે એ રીતનું કોઈ આવતું હોય, રેડી, તો એ પણ સાથે આપી દો. મૂળ વિકાસ, રેડી, મૂળ ખાઈ જાય, મૂંડો હોય કે હેઠે તળ કીડી હોય ત્યારે આ પ્રશ્ન બને. તો સાથે એવી પણ વસ્તુ દેવી પડે, મૂળનો વિકાસ થાય, વૃદ્ધિ થાય એની માટે. રેડી, 98% હુમિક આવતું કોઈ પણ આની ભેગું એ પણ જો તમારે દેવાનું મન થતું હોય તો દઈ શકો. આ તો દેવું ફરજિયાત છે. રેડી, આજે મેં ખેડૂતને સમજાવ્યું તો એને મેં જે આ ગ્રીન વીટા આવે છે, રેડી, હા, અને આ બે મિક્સ કરાવ્યું. કરાવવાનું કારણ હતું કે મેં એને પૂછ્યું કે ભાઈ તે આ આ વસ્તુ આપી છે કે નહીં, તો જે વસ્તુ ન આપી, જે વસ્તુ જરૂર હોય, ખોરાક છે એ રેડી જોઈ. મેં તમને N5 ડોલ 2 દિવસથી બતાવતો. રેડી, એ નાખે છે એને ઓછો વાંધો આવે છે. રેડી, એમાંથી બેક્ટેરિયા આવે છે. રેડી, એમાં હુમિક, ફુલવિક, રેડી, સીવીડ ઘણા તત્વો આવે છે. N5 ડોલ તમે 2 દિવસ સતત વિડીયોમાં મેં બતાવ્યું હતું. રેડી, અને સતત આજે ફરીથી વીડિયો બનાવવાનું કારણ એ છે કે ખેડૂતો હજી થોડીક અવળી દિશામાં છે, હજી પરફેક્ટ રીઝન ખબર નથી આવે છે તો હું કરવું, તો એ દિશામાં ન હાલો. તમારે આ છે એડવાન્સ વાપરે, જેને ડુંગળી બનાવી આ રેડી ઉડાડ નાખી એનો વાંધો ન આવે. રેડી, એક ભાઈ આજથી 15 દિવસ પહેલાં ઉડાડ્યું હતું, કાલે તમને ઉદાહરણ આપ્યું, આજે ફરીથી આપો 16મા દિવસ એ ભાઈને પ્રશ્ન નથી બન્યો. રેડી, સમજ્યા જેવો પોઈન્ટ છે, સમજશું તો ફાયદો થાય. પછી તમારે હોય કાંઈ કરવું હોય કાંઈ દુખતું હોય માથું તમે લઈને આવો શરદીની ટીકડી, તો માથું સારું ન થાય. તમને હોય શરદી તો માથાની ટીકડી લાવો તો એ સારું નથી થવાનું. રેડી? આ એડવાન્સ વસ્તુ છે. રેડી? આ કર્યા જેવી છે. આ વિશીને રાજુભાઈ ઉપર વિશ્વાસ હોય તમને તો ઉડાડી જ નાખવાનું. રેડી? એવું તમને લાગતું હોય, રેડી, તો 2 વીઘા ડુંગળી 1 વીઘામાં ઉડાડો, 1 વીઘાનું બાકી રાખો. રેડી? મારો તમારે પરીક્ષા દેવી છે. રેડી? જોકે પરીક્ષા લેવો છો તમે, વિશ્વાસ નથી એટલે પરીક્ષા કહેવાય ને મારી એક. રેડી? સમજાય એવો પોઈન્ટ છે એમ. એટલે પરીક્ષા તો લેવી જ છે આપણે. રાજુભાઈ ઉપર પૂરેપૂરો વિશ્વાસ તો નથી આંખ વિશે, નકર કેટલા લોકો વિડીયો જોશે, કંઈક સારું તો લખે એમ. કાલે હું કોમેન્ટ જોતો તો અમુકે વૃક્ષ પ્રત્યે લખી હતી, એનો આભાર માનું છું દિલથી. કોકે લખ્યું છે વૃક્ષ વાવવા જરૂરી છે, મેં હેઠે વાવ્યા છે. આ તે 15 દિવસ પહેલાં કોમેન્ટ, કેમ કે પણ કોમેન્ટ બોક્સ હું રોજ હોય જોતો છું, જૂની નહોતી એટલે હું પણ થોડીક મારી માફી માગું છું. રેડી? કોકે થોડુંક સરસ સારું લખેલું છે, તો લખતા રહ્યો રોજ. પણ હજી ધારી છે એવી રોજ 20-25 કોમેન્ટ હોવું જોઈએ. કાર્ય સારું લાગતું હોય તો સારી કરી એવા છે, તમારે મહેનત કરવી પણ જરૂરી છે. પછી આજનું એક ઉદાહરણ લઈ લો હાલનું. આજથી મેં કેટલા દિવસ પહેલાં 20 જમણ કે 25 જમણ આજુબાજુ સમય થયો છે, 20 જમણ ગણી ગયો ત્યારે જે આ વસ્તુ છે. રેડી? મેં તમને કીધું કે ત્રીજું એમિનો સીલ વાપરો. રેડી? એ ભાઈએ ફરીથી મગાવ્યું છે. અમરેલીનો તાલુકો છે ધારી, અહીંયા એનું ગામ આવ્યું છે, ગામ નામ આપને આવડતું નથી. મેં તમને કીધું છે ડુંગળીમાં ફરજિયાત છે, 2થી 3 વખત પાકે ત્યાં સુધીમાં, એક શરૂઆતમાં, એક અધવચ્ચે અને 2 વખત વાપરવું છે. પહેલી શરૂઆતમાં 1-2 વખત વાપરો તો તમારે ડુંગળી પાંદડું સીધું રહે બને, એટલે વાપરશું તો, નહીં વાપરીએ તો નહીં. રેડી? આજે એક ભાઈ બહારથી આવ્યા એ લઈ ગયા છે 3 કિલો, ઓલું 1.5 કિલો, 3 કિલો ક્યાં ભૂલાઈ જાય, કેમ કે ઉતારે હું પણ માણસ છું, કેમ કે માણસ હોય એનાથી ભૂલ થાય, ન હોય એનાથી ન થાય. આપણે રેડી, આપણે આપણી ભૂલ હોય સ્વીકારી લેવાની વિડીયોમાં. રેડી? મને ભૂલ સ્વીકારતા આવડે છે, કેમ કે હું કોઈ મોટો માણસ નથી થઈ ગયો. રેડી? ખેડૂતનો દીકરો છું એટલે બોલો મિસ્ટેક થાય તમે આવે તો કંઈક સમજાવો મિસ્ટેક થઈ હોય. રેડી? કોકને મારે થઈ જાય ઉતાવળે, કેમ કે આપણે કોઈને કંઈ ખરાબ માહિતી નથી દેવી, માહિતી દેવી છે તો સારી દેવી છે. રેડી? કોઈ ઇશ્યુ નથી. નીમ ઓઇલ ફરજિયાત છે, પ્રો S3. Ready? આ વસ્તુ સારી છે, વાપરશું તો ફાયદો થાય. રેડી? આ જે વાપરે છે, રેડી, એની હજી ઘોસાળા વાળવાનો પ્રશ્ન ઓછો છે, નથી વાંધો આવ્યો. રેડી? વાપરીએ તો. પછી એક ભાઈને મેં એક એડવાન્સ કરાવ્યું હતું, મસ્તીનો રોપ ઊભો, પાડોશી જોવા ગયા તો એને વખાણ કર્યા. રેડી? એક બે જણાને આ કરાવ્યું હતું. રેડી? અને વેચું છું વાયરસ માસ્ટર, વાયરસ માટે એડવાન્સ કામ કરે છે. આમાં લોકો વિડીયો જોતા હોય એને મરચી બનાવી, કોઈ ગોંડલ બાજુના એરિયાવાળા હોય, રેડી, વિડીયો જોતા હોય, રેડી, તમારે આ વાયરસ માસ્ટર ડુંગળીમાં હાલે છે એમ તમે તમારી મરચીમાં પણ ઉપયોગ કરી શકો. ગોંડલવાળા કોઈ ખેડૂત મિત્રો વિડીયો જોતા, કેમ કે વિડીયો બધી લોકોથી જોતા હોય, ગોંડલવાળા વિસ્તારવાળા જેને વાયરસનો પ્રશ્ન રહેતો હોય મરચીમાં એક વખત 15 દિવસે એક વખત છાંટવાનું છે. મરચીમાં હાલે છે, ડુંગળીમાં હાલે છે. રેડી? શાકભાજીમાં કોઈ પણ પાક હોય તમારો જેમાં વાયરસનો ઇસ્યુ રહેતો હોય, રીંગણી સિવાય, રીંગણીમાં જે એક પ્રકારનો વાયરસ આવે છે એ મૂળથી ફેલાય છે અલગ પ્રકારનો, એમાં કામ નહીં કરે. એ આપણે સોખવટ કરતી કે કાલે સવારે તમને ઇસ્યુ ન થાય, મને કાંઈ ઇસ્યુ ન થાય, એટલા માટે એ પણ મેં તમને ભલામણ કરી દીધી છે. રેડી?
એટલે આ વસ્તુ સારી છે, મરસી બનાવી એ ઉપયોગ કરે, કેમ કે ઘણા ગોંડલ કે કોઈ પણ વિસ્તારમાં રહેતા હોય, ડુંગળીમાં કામ કરે છે એમ મરસીમાં પણ કામ કરે છે, એ પણ કહેવું જરૂરી છે. રેડી? તમારે બાયફીઓ હોય કે ન હોય, એડવાન્સ આ ઉડાડી દેવાનું છે આંખ ઉછીને. એડવાન્સ બહુ સારું કામ કરે છે, વાંધો નથી આવતો. રેડી? ડુંગળી કોઈને હમણાં ફેરવાની હોય, એક તો લીંબોળીનું ખાતર રેડી પાયામાં નાખો અથવા આની પાયામાં ઉડાડી શકો છો તમે બીજા ખાતર ભેગું. આની પાયામાં દેવામાં ફાયદો થાય, કેમ કે સતત વરસાદ રહે એટલે ખૂબ વળવાનું, એક્સોજેટિક નીચે મુંડાના ઘણા પ્રશ્નો આવશે તમારે. રેડી? તેમાં પણ કામ કરે છે. બાકી હવે શું કરવું એ તમારે નિર્ણય લેવાનો. આ વસ્તુ ડુંગળીના પાકમાં 2 થી 3 વખત, 2 વખત તો શરૂઆતના સ્ટેજ ઉપર 15થી 20 દિવસ થાય ત્યારે, પછી 40થી 45 દિવસનો છે ત્યારે 2 વખત આ તમે આપી ગયો એટલે તમારા રોપને જે સિલિકોન ખાતર એ ડુંગળીના પાકને જોવે એ મળી રહે, એટલે ડુંગળીનો પાક તમારો ઊભો ન રહે. હવે શું કરવું આપણે નિર્ણય લેવાનું. ફૂગનાશક થ્રીપની દવા તમારે નાખવાની છે. આ છે રેડી. આ નાખવાથી છોડ કડવો રહે એટલે ઘણા ફાયદા થાય છે. વાપરશો તો, નહીં વાપરી કંઈ ન વાપરી કંઈ કોઈ પ્રશ્ન જ ઊભો નથી થવાનો. જે થવાનું છે એ બધાને થવાનું, એ આપણું થવાનું છે. પણ ગામ કરતાં કંઈક અલગ કરવું. મારે અહીંયા નજીકનું ગામ છે એક, એમાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે. તો મેં મારી રીતે પૂરી આગળ માહિતી આપી દીધી છે. નિર્ણય લ્યો, કંઈક સારું અપનાવો. 2 વીઘાનું કર્યું તો 1 વીઘામાં આપણે કેવા પ્રમાણે દવા છાંટો, 1 વીઘામાં તમને પાડવી જી કે તો એ પ્રમાણે હાલો. છેલ્લે હું ખર્ચો આવે છે એનું નિરીક્ષણ કરો અને સારી માહિતી અને સારું ઉત્પાદન જો એ આપણી બધાને કરાવવાનું છે. ઓછા ખર્ચે વધુ નફો, થોડુંક ગયા વર્ષે ખર્ચો થયો એની કરતાં ચોમાસું ત્યાં સુધી થોડો ઘણો ખર્ચો રહે, તમારે ફૂગનાશક ખારા નાખવા પડશે થોડા. પછી મેં તમને કીધું નીમ ઓઇલ છે, ફરિયાદ રહે બાફિયા માટે એડવાન્સ હાલશો તો ઓછો ખર્ચો આવશે. પછી આવ્યા પછી મૂળું નાખવું પડે, ઘણું નાખવું પડે. રેડી? હવે મેં મારી રીતે મારી માહિતી આપી દીધી છે. નિર્ણય કંઈક સારો લ્યો અને સારું કાર્ય કરો. રેડી? બધાને સારું ઉત્પાદન આવે એવું આપણે આશા રાખીએ. રેડી? માહિતી સારી લાગી કંઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આજની માહિતી આજની માટે.